આપણો ગુજરાત ઇતિહાસ, વેપાર, મહાન પુરુષો, સ્વાદિષ્ટ વાનગીઓની સાથે જ વિશ્વમાં ફરવાલાયક જગ્યાઓમાંથી એક છે. તો ગુજરાતી મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં ફરવા માટેની સૌથી બેસ્ટ વીસ જગ્યાઓ વિશે જાણીશું. આમ તો મિત્રો, આખું ગુજરાત ફરવાલાયક જ છે, છતાં પણ જ્યાં વધારે સંખ્યામાં પ્રવાસીઓ આનંદ લે છે તેવી વીસ જગ્યાઓ વિશે જાણીશું. નંબર વીસ, દ્વારિકા. દ્વારિકા ગુજરાત રાજ્યની ગોમતી નદીના કિનારે વસેલું ચાર ધામોમાંથી એક ધાર્મિક સ્થળ છે. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે દેશ વિદેશથી લાખો લોકો આવે છે, જ્યાં તમે દ્વારકા બીચનો આનંદ પણ માણી શકો છો. દ્વારકાની આસપાસ પણ ઘણા જોવાલાયક સ્થળો છે, જેમ કે સુદામા સેતુ, ગોપી તળાવ, બડકેશ્વર મહાદેવ મંદિર, રૂકમણી દેવી મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગ અને સાથે જ બેટ દ્વારકા પણ જોઈ શકો છો. નંબર ઓગણીસ, જુનાગઢ. મિત્રો, જુનાગઢ ગુજરાત રાજ્યના મુખ્ય પ્રવાસન સ્થળોમાંથી એક છે, જે ગુજરાત રાજ્યનું સાતમું સૌથી મોટું શહેર પણ છે. જુનાગઢ ગિરનાર પર્વત અને વિશ્વ પ્રસિદ્ધ ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની નજીકમાં જ સ્થિત છે. તે સ્થાન પ્રવાસીઓને ફરવા માટે સૌથી સારી જગ્યાઓમાંની એક છે. અહીંયા મોહમ્મદ મકબરો, ઉપરકોટ કિલ્લો, ગિરનાર પર્વત, નવઘણ કૂવો, અશોક શિલાલેખ, બૌદ્ધ ગુફા, સક્કરબાગ ઝૂલોજિકલ ગાર્ડન, સ્વામિનારાયણ મંદિર, જુનાગઢ સંગ્રહાલય, જામા મસ્જિદ વગેરે નજીકના ફરવાલાયક સ્થળો તમને જુનાગઢનો પ્રવાસ યાદગાર બનાવી શકે છે. નંબર અઢાર, કચ્છ. કચ્છ જિલ્લો ટેકરીઓ, ઐતિહાસિક અજાયબીઓ અને વન્યજીવ અભયારણ્યથી માંડીને રણ, પુરાતત્વીય સ્થળો અને સંગ્રહાલયો સુધીના વિવિધ પ્રવાસન સ્થળો ધરાવે છે. અહીંયા તમને વિવિધ શાસનના રાજાઓ દ્વારા બનાવવામાં આવેલી ઘણી સુંદર રચનાઓ પણ જોવા મળશે, જેમાં વિજય વિલાસ પેલેસ, કચ્છ મ્યુઝિયમ, આયના મહેલ, ધોળાવીરા, કચ્છનું રણ, કચ્છ રણ વન્યજીવ અભયારણ્ય વગેરે જેવા સ્થળોએ તમે કચ્છમાં ફરવા જઈ શકો છો. નંબર સત્તર, અમદાવાદ. ગુજરાતના પ્રખ્યાત શહેર અમદાવાદના બે અલગ અલગ સ્વરૂપ છે અને તે બંને સ્વરૂપે ખૂબ જ પ્રખ્યાત છે. સૌપ્રથમ તે ગુજરાતનું સૌથી મોટું શહેર છે અને પશ્ચિમ ભારતના સૌથી મહત્વપૂર્ણ વેપાર કેન્દ્રોમાંનું એક છે. બીજું, તે તેની સંસ્કૃતિને સાચવવા માટે જાણીતું શહેર છે. અમદાવાદ એક એવું શહેર છે જે ભારતીય સ્વતંત્રતા ચળવળના જન્મસ્થળથી લઈને દેશના કેટલાક સૌથી વિશિષ્ટ સંગ્રહાલયોનું ઘર છે. અમદાવાદમાં ફરવાલાયક સ્થળોમાં સાબરમતી આશ્રમ, Auto World Vintage Car Museum, Kankaria તળાવ, ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, અડાલજ વાવ, ગુજરાત સાયન્સ સિટી, જૈન મંદિર વગેરે જોવાલાયક સ્થળોનો સમાવેશ થાય છે. નંબર સોળ, ચાંપાનેર pavagadh. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવિષ્ટ ચાંપાનેર pavagadh પુરાતત્વ ઉદ્યાનની ગણના દેશના લોકપ્રિય પ્રવાસન સ્થળોમાં થાય છે. ચાંપાનેર pavagadh પંચમહાલ જિલ્લામાં આવેલું છે, જે ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડા દ્વારા બનાવવામાં આવેલ ચાંપાનેર pavagadh પાર્ક ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ છે. અહીંયા મહાકાળી માતાના દર્શન માટે લાખો લોકોની સંખ્યા આવે છે. ચાંપાનેર pavagadhમાં જોવાલાયક સ્થળોમાં કાલિકા માતા મંદિર, જૈન મંદિર, જામી મસ્જિદ, લીલા ગુંબજ મસ્જિદ, નગીના મસ્જિદ, કેવડા મસ્જિદ અને વડા તલાવ જેવી વગેરે જગ્યાઓ ફરવાલાયક છે. નંબર પંદર, ગાંધીનગર. ગાંધીનગરનું અક્ષરધામ મંદિર, જે દેશના સૌથી સુંદર મંદિરોમાંનું એક છે. ગાંધીનગર તેના તમામ મુલાકાતીઓને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો, સુંદર મંદિરો અને શાંત વાતાવરણ પ્રદાન કરે છે. અન્ય આકર્ષણોમાં આકર્ષક ચિલ્ડ્રન પાર્ક અને અનોખી રીતે બાંધવામાં આવેલ સ્ટેપવેલનો સમાવેશ થાય છે. ગાંધીનગરમાં ફરવાલાયક જગ્યાઓમાં અક્ષરધામ મંદિર, ઇન્દ્રોડા નેચર પાર્ક, અડાલજ વાવ, સરિતા ઉદ્યાન, ફન વર્લ્ડ ગાંધીનગર, દાંડી કુટીર મ્યુઝિયમ, ગિફ્ટ સિટી વગેરે ગાંધીનગરમાં ફરવા માટેની બેસ્ટ જગ્યાઓ છે. નંબર ચૌદ, જામનગર. જામનગર એક ઇતિહાસનું ઘર છે, જેણે ગુજરાતની સંસ્કૃતિને આકાર આપવાની પ્રક્રિયામાં અત્યંત પ્રભાવશાળી ભૂમિકા નિભાવી છે. જામનગર કાઠિયાવાડનું ઘરેણું કહેવામાં આવે છે. ગુજરાતના આ ખૂબસૂરત અને ઐતિહાસિક શહેર લગભગ સંપૂર્ણ રીતે ફરવા માટે સ્વર્ગ છે. જામનગરમાં વિવિધ પ્રવાસન આકર્ષણો જોવા મળે છે, જેમાં પ્રતાપ વિલાસ પેલેસ, રણમલ તળાવ, બાલા હનુમાન મંદિર, દરબારગઢ પેલેસ, જૈન મંદિર, ખીજડીયા બર્ડ સેન્ચુરી, સ્વામિનારાયણ મંદિર, ભીડભંજન મંદિર, બોરા હજીરા અને મરીન નેશનલ પાર્ક જેવી જગ્યાઓ જોઈ શકાય છે. નંબર તેર, બોટાદ. બોટાદ જિલ્લો અમદાવાદથી એકસો છત્રીસ કિમીના અંતરે સ્થિત છે. બોટાદમાં ફરવાલાયક જગ્યાઓ અનેક છે, પરંતુ તેમાંથી બે મુખ્ય છે, જ્યાં લાખોની સંખ્યામાં દેશ વિદેશથી દર્શનાર્થીઓ આવે છે, જેમાં વિશ્વ પ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાન મંદિર સારંગપુર અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડા. નંબર બાર, ભાવનગર. મિત્રો, ભાવનગરમાં ફરવાની વાત આવે ત્યારે સૌથી પહેલા ગોપનાથ બીચનું નામ જરૂર આવે છે. ભાવનગરમાં સ્થિત નીલામબાગ ઐતિહાસિક ધરોહર હોવાની સાથે સાથે એ ખૂબ જ સુંદર પેલેસ છે. જો તમે પ્રકૃતિ પ્રેમી છો તો ભાવનગરની પ્રાકૃતિક સુંદરતાનો લાભ મેળવવા માટે વિક્ટોરિયા નેચર પાર્ક ખૂબ જ સુંદર જગ્યા છે. તેની સાથે જ ગૌરીશંકર તળાવ, ગાંધી સ્મૃતિ, બાર્ટોન લાઇબ્રેરી, ખોડિયાર મંદિર વગેરે જગ્યા પર તમે ફરવા જઈ શકો છો. નંબર અગિયાર, પોરબંદર. પોરબંદર તેના ઐતિહાસિક વિરાસત, શાનદાર દરિયા કિનારો અને મનમોહક નજારા માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. અહીંયા દેશ વિદેશથી ટુરિસ્ટ ફરવા માટે આવે છે. પોરબંદરમાં ફરવા માટેની જગ્યાઓમાં કીર્તિ મંદિર, પોરબંદર બીચ, સુદામા મંદિર, બરડા હિલ્સ વન્યજીવ અભયારણ્ય, રાણા બાપુનો મહેલ, હજુર પેલેસ, શ્રી હરિ મંદિર, નહેરુ તાળા મંડળ, કચ્છ બંદરગાહ જેવી અનેક જગ્યાઓ સામેલ છે. નંબર દસ, Mandvi beach. મિત્રો, માંડવી એ ગુજરાતનો સૌથી સુંદર બીચ છે. આ બીચ પરથી સૂર્યાસ્ત ખૂબ જ સુંદર લાગે છે. માંડવી પાસે આવેલ વિજય વિલાસ પેલેસ એક ભવ્ય અને સુંદર મહેલ છે. માંડવીમાં આવેલી મઝાર એ નુરાની દરગાહ એક મુખ્ય ધાર્મિક સ્થળ છે.
માંડવીનું અનોખું બાર જિનાલય મંદિર, જે ગુજરાતનું સૌથી લોકપ્રિય મંદિરોમાંનું એક છે. અહીંયા તમે માંડવીનું શિપ બિલ્ડિંગ યાર્ડ જોઈ શકો છો, જે રૂકમાવતી નદીના કિનારે આવેલું છે. અહીંયા કુશળ કારીગરોને જહાજ બનાવતા જોવું એ એક યાદગાર અનુભવ છે. નંબર નવ, saputara. saputara એક લોકપ્રિય હિલ સ્ટેશન છે. saputara માં અનેક જગ્યાઓ પર ફરી શકાય છે, જેમાં હટગઢ કિલ્લો, સબરીધામ, નાગેશ્વર મહાદેવ મંદિર, ટાઉન વ્યૂ પોઈન્ટ, સૂર્યાસ્ત બિંદુ, કીરા ફોલ્સ, વંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, કલાકાર ગાંવ, પૂર્ણા વન્યજીવ અભયારણ્ય, saputara સંગ્રહાલય, લેક ગાર્ડન, સપ્તશૃંગી દેવી મંદિર, ગુલાબવાડી, પાંડવ ગુફા, સ્ટેપ ગાર્ડન વગેરે જેવા સ્થળો જોઈ શકાય છે. નંબર આઠ, પાટણ. ગુજરાતના ઐતિહાસિક શહેર પાટણમાં જોવા માટે ઘણું બધું છે. આ એવી જગ્યા છે જે ફક્ત ખૂબસૂરત જ નહીં, જ્ઞાનનો ભંડાર પણ છે. પાટણમાં અનેક જગ્યાઓ ફરવાલાયક છે, જેમાં રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ, ખાન સરોવર, જૈન મંદિર, સૂર્ય મંદિર, પાટણ મ્યુઝિયમ વગેરે પાટણમાં જોવાલાયક જગ્યાઓ છે. નંબર સાત, સુરત. સુરત જેને લોકો કેટલાય નામોથી ઓળખે છે, જેમ કે સિલ્ક સિટી અને ડાયમંડ સિટીના નામથી. સુરત પૂરા ગુજરાતનું બીજું સૌથી વધારે જનસંખ્યાવાળું શહેર છે. સુરતમાં ફરવા માટે ડુમસ બીચ, ગોપી તળાવ, સ્વામિનારાયણ મંદિર, સુરતનો કિલ્લો, Dutch garden, Jagdishchandra Bose aquarium વગેરે સુરતમાં ફરવાલાયક જગ્યાઓ છે. નંબર છ, રાજકોટ. સૌરાષ્ટ્રમાં સ્થિત રાજકોટ ગુજરાતનું ચોથું સૌથી મોટું શહેર છે. આ શહેર પ્રવાસન સ્થળોથી માંડી ઉદ્યોગો, મીઠાઈઓ, પારંપરિક સ્નેક્સ, નવરાત્રિ ઉત્સવ, હસ્તશિલ્પ વગેરેથી પ્રખ્યાત છે. રાજકોટમાં ફરવા માટેની બેસ્ટ જગ્યાઓમાં ખંભાલીડા ગુફા, કાબા ગાંધીનો ડેલો, Pradyuman zoological park, Ranjit Vilas palace, Jagat Mandir, Aishwarya park, Swaminarayan મંદિર, લાલપારી તળાવ, વોટસન સંગ્રહાલય, rotary doll museum, Funworld Rajkot, lake library વગેરે રાજકોટમાં ફરવા લાયક બેસ્ટ જગ્યાઓમાંથી એક છે. નંબર પાંચ, વડોદરા. વડોદરા શહેર ગુજરાતનું પ્રાચીન ઐતિહાસિક શહેર છે, જેને બરોડાના નામથી પણ જાણવામાં આવે છે. વડોદરા શહેર ઐતિહાસિક, કલાકૃતિ, વ્યવસાય હરેક મામલે ગુજરાતનું પ્રમુખ શહેર છે, જ્યાં ઐતિહાસિક સ્મારક, સંગ્રહાલય, ઉદ્યાન અને અન્ય ઘણા પ્રવાસન સ્થળ છે, જેમાં મકરપુરા પેલેસ, વડોદરા મ્યુઝિયમ અને picture gallery, Lakshmi Vilas palace, Sayaji garden, Sursagar તળાવ, કબીરવડ, કીર્તિ મંદિર વગેરે જગ્યાઓ ખૂબ જ સુંદર જોવાલાયક છે. નંબર ચાર, ભુજ. ભુજ એક એવી જગ્યા છે જ્યાં શાંતિ મેળવી શકાય છે અને યાદો બનાવી શકાય છે. ભુજ ભારતના સમૃદ્ધ અભિલેખો અને કેટલીય સભ્યતાઓથી જોડાયેલી રાખે છે. ભુજ નાગા પ્રમુખો, રાજપૂતો, સુલતાનો અને બ્રિટિશ રાજયુગના વાસ્તુશિલ્પ ચમત્કારોથી ભરપૂર છે. ભુજમાં ફરવા માટેની જગ્યાઓમાં પ્રાગ મહેલ સંગ્રહાલય, કચ્છ સંગ્રહાલય, સ્વામિનારાયણ મંદિર, હમીરસર તળાવ, હિલ ગાર્ડન, ભુજ હાટ બજાર, વંદે માતરમ સ્મારક, હીરાલક્ષ્મી મેમોરિયલ ક્રાફ્ટ પાર્ક વગેરે જેવી જગ્યાઓ જોઈ શકાય છે. નંબર ત્રણ, ગીર અભયારણ્ય. ગીર અભયારણ્ય વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, કારણ કે વિશ્વમાં ફક્ત ગીરના જંગલમાં જ એશિયાઈ સિંહ જોવા મળે છે. ગીરમાં જોવાલાયક જગ્યાઓમાં ગીર જંગલ સફારી, જેમાં તમે સિંહને નજીકથી જોઈ શકો છો, પોલો ફોરેસ્ટ, કમલેશ્વર ડેમ, જમજીર ધોધ, કંકાઈ માતા મંદિર વગેરે જગ્યાઓ જોઈ શકો છો. નંબર બે, somnath. Somnath ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે, જેના કારણે અહીંયા લાખોની સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે. સોમનાથમાં ફરવા માટેની જગ્યાઓમાં somnath બીચ, ભાલકા તીર્થ, ત્રિવેણી સંગમ મંદિર, પરશુરામ મંદિર, સૂરજ મંદિર, પ્રભાસ પાટણ મ્યુઝિયમ વગેરે જગ્યાઓ તમે ફરી શકો છો. નંબર એક, statue of unity. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલ, જેને સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામથી જાણવામાં આવે છે, જે વિશ્વની બેસ્ટ ફરવાલાયક જગ્યાઓમાં સામેલ છે, જ્યાં લાખો લોકોની સંખ્યામાં પ્રવાસીઓ ફરવા માટે આવે છે. અહીંયા ફરવાલાયક જગ્યાઓમાં Statue of Unity, butterfly garden, jungle safari, Ekta nursery, river rafting, Khalwani eco tourism site, tent city, cactus garden, Vishwavan, boat ride, valley of flower, cycling, Sardar Patel zoological park, unity glow garden, pet zone વગેરે જગ્યાઓ પર તમે ફરી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમને વીસ જગ્યાઓમાંથી કઈ વધારે પસંદ છે તે કમેન્ટમાં જરૂર લખો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.